તો કેમ છો મિત્રો, મજામાં? મારા નવા બ્લોગમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત કરું છું. ને અત્યારે છે ને મેં શોપ ઉપર બ્લોગ ચાલુ કર્યો છે. કોઈ છે નહીં, હું એકલી જ છું. હમણાં છે ને આવશે કિંજલબેન કા કાજલબેન કા પછી નીલભાઈ, ત્રણમાંથી એક આવશે. કોણ આવશે મને નથી ખબર. તો ફાઇનલી કાજલબેન આવી ગયા છે શોપ ઉપર. અને જો મોઢું બતાવતો તારું, બતાવો તો.
નો. નો.
એને હે ને આંખમાં ઓલું થયું છે, બતાવ તો,
નો.
બતાવ.
નો.
એને હે ને આંખમાં અહીંયા આંખ સોજી ગઈ છે આખી. શું કહેવાય, જો ખોયલું જો. એને સવારે કંઈક ઉઠ્યા ને ત્યારે કંઈક કરડી ગયું હતું, શું કરડી ગયું હતું નથી ખબર, પણ આંખ છે ને એ સાવ સોજી ગઈ છે. ક્યાં ગઈ, મોઢું બતાવ. અચ્છા એવું છે, કંઈક લગાવ્યું હશે. આ જો હું કેવી લાગુ. મને આ ડાઘ રહી ગયો છે, વયો છે તો સારી વાત છે. મેં ને પથ્થુએ મસ્તી તો કરી પણ લગાડ્યું હતું. જો ઈ છે ને અત્યારે ફ્રેશ થઈ ગઈ છે, બતાવું તમને. આંખ જો એની.
નથી ઉતરી ગયો હોજો.
હા, સવારે વધુ હતો. અત્યારે બધું હે ને ટ્રીટમેન્ટ ચાલે છે ફેસની. ચાલો આપણે જઈએ હવે ઘરે. ઘરે જઈને કેટલા 3 વાગ્યા છે ને 3 વાગે હું જમવા બેસીશ ઘરે. તો આપણે આપણી ગાડીને કરી દઈ ચાલુ અને ચાલો હવે આપણે નીકળીએ. તો આપણે ઘરે આવી ગયા છીએ અને જોઈએ અંદર બધા શું કરે છે એ. સબ લોગ ક્યા કર રહે હે? વિહાન શું કલસ?
એ તરબૂચ ખાઈ ગયા, તરબૂચ ખાઈ ગયા.
શું કલસ? આ જો કા મારું માથું ઓળવી લીધું?
તારું તારું મને દઈને ગઈ હતી તો હું અડવી લઉં.
હા, હું એવું ઓળવવાની હતી તો મારી પેલા તેને ઓળવી લીધું. વાળ કપાવ્યા? અરે વાહ, મસ્ત લાગે. આમ રાખતો વિહાન. અન મસ્ત ઓળવ્યા કપાવ્યા વિહાન. આજો આજો કેવા બતાય, સાઈડમાં બતાય. ઓ વાવ, મસ્ત હે.
આપણે એસી ને ફ્રીજ આવવાનું, એસી ને ટીવી, એસી ને ટીવી આવવાનું.
હા, હું તને એક વાત કહું, મારે 50,000 થઈ ગયા.
તો કે નાચું, તો કે નાચું
ઓ my God, hello silver button આવી જાય,
નો, યસ, નાચ.
હું? 50,000 થઈ ગયા.
સિલ્વર બટન આવી જાય.
મારી બેન નીલ ચાવડા સર્ચ મારે, હમણાં 1 મિલિયન થાય.
એ તો મને ખબર છે હો.
કે આવે મારી બેન એમ કે મારી બેન નીલ ચાવડા સર્ચ માર.
મારે થયા નથી, હવે થવાના હે. થયા નથી, થવાના હે મારે ને તારે બેયને.
મારા કાલ થઈ જાય.
મારે થઈ જાય કાલ, નહીં થઈ જાય? થઈ જશે. તરબૂચ કોકને કહેવાય કે હાલો ખાવા એમ. મિત્રો આવું માથું છે ને હું ઓળવવાની હતી ને તો મારી પેલા એને હે ને ઓળવી નાખ્યું જો.
ઓય તેરીની માને ભાઈ,
પણ તને નથી સારું લાગતું.
મેં ધ્યાન દેવડાવ્યું, મેં જ
આ હે ને આ દેખાય છે જો.
માર ગજબ થઈ ગઈ.
હોય ઈ દેખાય.
મારું તરબૂચ ખાઈ ગઈ.
સહી બોલા. વિહાન, અહીંયા આવ, અહીંયા આવ, અહીંયા આવ. આમ આમ ફર. એમ નહીં, આમ જો, આમ જો. હા, બસ આમ. વાહ, મસ્ત લાગે, મસ્ત.
ફેમિલી, સોરી, ઘરનો વ્લોગ ચાલુ કરી ગયો. જોઈ લ્યો. આ તો વ્લોગ ચાલુ ને ચાલુ બનાવવાનું તો.
હવે જા.
એ કટ બતાય તારી કટ.
હેર સ્ટાઈલ લઈ યાર.
આમ બતાય કટ તારી. આ બાજુ, આ બાજુ, રાઈટ સાઈડ.
થોડે કપાવી દીધા છે.
આ જો વાળ કપાયવા જોઈ લ્યો, કેવા લાગે.
તો જો, આજે ભાઈના તરફથી છે ગોલો પાર્ટી.
ગોલા દઈ દેજો ભાઈ. હાલો આપણે ભાઈ.
પૈસા તો દે પૈસા દીધા વગર કે ગોલા દે દે કે ફ્રીમાં નથી આપતા.
એ પૈસા દઈ દે હાલ. આ જો, ખાવા ઊભી રહી ગઈ છે.
મમ્મી, મમ્મી દઈ દે પૈસા.
જો તો
મમ્મી
લેવા ઊભી.
ઈ લાગે ઈ જો તો.
દઈ દેજે પૈસા. જા, મમ્મી પૈસા દઈ દીધા.
જેવી લાગતી હોય તાર કામ કરીને. એટલે હું તો આને મૂકવા જાઉં.
તારી તારી બેન ને
એ તારે પૈસા દેવાના હે.
હું કાંઈ ન દઉં બે.
આમ દે દે મમ્મીને પાછા.
હું આપું હું.
તું આપી દે.
જો, એક વસ્તુ બતાવું છે. ગોલો ચોખાય ગાડીમાં બેઠો બેઠો ગોલો ખાઈએ. આનો ગોલો તારો હે?
તું ખાઈ દે. હાલે આખી ને તારે ગોળ માર.
એમાં ગોલો ખાઈ ગયો.
મને નો ભાવ બોલો. હાલો તારો ખાવ. હા, મને નો ભાવ આવો.
આટલો ખાઈ ગયો મને.
तो रहने दो फिर।
ખાઈને પછી એમ કે મને નો ભાવે.
મારે તારો નથી ખાવો.
હાલે હાલ હાલ, બે બે બીજા.
ગોલા માટે થઈ માથાકૂટ. ये देखो, ये अभी गाड़ी चला रहा है. हिंदी में नहीं बोलना है. અત્યારે હું છે ને પાછી શોપ ઉપર જાઉં છું. શું કામ જાઉં છું તમને ત્યાં જઈને બતાવું. તો અત્યારે આપણી શોપ ઉપર છે ને વિશુભાઈ આવી ગયા છે. સ્પેશિયલ એમને મળવા માટે હું પાછી શોપ ઉપર આવી છું.
ખાવા.
છો
આ બાપ નામ.
કેમ છો વિશુભાઈ?
બસ એકદમ મજામાં, તમે?
કેમ છો તમે?
બસ એકદમ મજામાં.
બસ મજામાં. તમે કેમ છો?
મજામાં, તમે?
ઇન્ટ્રો તો કરે,
બસ મજામાં.
હા, હું કોણ હે?
નામ બામ તો કે. શું વાત છે? તમે વ્લોગ દુકાન ચાલુ કરી દીધું કે બાકી છે?
વિશુભાઈ, કઈ કહેશો અમારી ચેનલને?
હા, અમારા બેનની ચેનલને સબસ્ક્રાઇબ કરી નાખજો, આ વિડીયોને શેર કરી નાખજો.
ઓહ,
હા, લગભગ આમાં હે ને કેટલા ખબર હે? હું કહું ગયો 1 લાખ,
1 લાખ.
ઓહો,
ઓ my God, મારી જેટલા વ્યૂ તારે આવશે બસ.
અચ્છા, એવું છે. જોઈએ આપણે.
1 લાખ પાકા.
તો મારે
વધારે
મારે તો 1 લાખ આવે જ છે. તો મારે કેટલા આવશે? 1.5 લાખ, 2 લાખ.
1.5 લાખ, 2 લાખ, 1.5 2 લાખ.
હાલો ભાઈ, આપણામાં 2 લાખ વ્યૂ આવી જાય.
ઓકે ઓકે, થંબનેલ તમારું મૂકીશ, પાક્કું પાક્કું.
થંબનેલ મારું મૂકજો.
તો આજે છે ને હું સ્પેશિયલ એમને મળવા માટે છે ને હું ઘરે ગઈ હતી, પછી પાછી દુકાને આવી.
મારે ભેગી આવી તો.
હે
હા, સાચે તમને મળવા માટે જ આવી છું.
અરે હું એકલો આવતો હતો, સમજાઈ ગયું? તો એ કે મને કે આવું હે, તો મેં કીધું હાલ, કોણ વાંધો એને.
ને એટલે કેટલી આમ ખબર હે? આમ જો બોલ ને મારા હમ એવું કેવું પડે તો.
એ તો મને કીધું ને.
હા બોલ. હું બોલ તો ખરા. જો આયા વ્લોગ ચાલુ હે, આયા વ્લોગ ચાલુ હે, બોલી જા.
બધા નીલભાઈની દુકાને આવજો. દાંત કાઢો.
જાય છે ઘરે. ચાલો વિશુભાઈ, મળીએ.
અમે નહીં, તું જાસ કઈ, હું નથી જાતો. લે બોલ.
હું જાઉં હું અને આવું હોય તો આવશે.
વિશુભાઈ જો મસ્ત.
ચાલો આ વિશુભાઈ, મળીએ પછી.
અને ભાભી જો ખર્ચો કરે રાખે. બે ચાર જોડી લઈ લીધા છે. કેવા દો.
હા ભાભી છે.
હાલો આવજો બેન, રાતે મળી પાછા, ફરવા
હા, આવજો.
હા.
હા, પાક્કું.
જવાનું.
ચલો, બાય બાય.
બાય, આવજો.
Bye bye. તો અત્યારે આપણે ઘરે આવી ગયા છીએ અને હવે આપણે અહીંયા બ્લોગને પૂરો કરીએ. અને સાચું કહું ને તો વિશુભાઈને મળીને બહુ જ આમ સારું લાગ્યું અને એક વાત તો શીખવા મળી કે ક્યારેય કોઈના ઉપર ડિપેન્ડેડ ન રહેવું જોઈએ અને એ પોતાનું કામ બધું જાતે જ કરે છે, કોઈ ઉપર ડિપેન્ડ નથી રહેતા, એટલે એ બહુ મોટી વાત છે. હાથ નથી તો એ એટલું બધું કરે છે તો એ બહુ મોટી વાત કહેવાય. તો સારું, ચાલો આપણે અહીંયા આ બ્લોગને પૂરો કરીએ છીએ. તમને જો મારો બ્લોગ ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.